ડભોઇમાં ડ્રેનેજની ધીમી કામગીરી સામે રહીશોનું ચક્કાજામ. ડભોઈ શહેરમાં ધીમી ગતિએ ચાલી રહેલી ડ્રેનેજની કામગીરીને લઈને રહીશોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. મહુડી ભાગોળથી વહોરવાડ જતા માર્ગને ખોદી નાખતા સ્થાનિકોને અગવડતા સર્જાતા રહીશો રોડ પર ઉતરી આવ્યા હતા. પાલિકા સામે આક્ષેપો સાથે લોકોએ ચક્કાજામ કરતા દોઢ કલાક સુધી ટ્રાફિક અવરોધાયો હતો. અધિકારીઓ તથા સ્થાનિક આગેવાનો દ્વારા ટેલિફોનિક વાતચીત બાદ મામલો શાંત પડ્યો, પરંતુ રહીશોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી બેથી ત્રણ દિવસમાં સમસ્યાનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન હાથ ધરાશે. Report by Uday Pandya, Dabhoi.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.